ભારતમાં બસોથી વધુ નદીઓ વહે છે, એમાં પણ દુનિયામાં સૌથી વધુ નદી બાંગ્લાદેશમાં. પરંતુ આજે એક એવી નદી વિશે વાત કરીએ કે જે એક જ નદી દસ શહેર કે રાજ્ય નહીં, પરંતુ દસ દેશોમાંથી પસાર થાય છે. અમે જે નદીની વાત કરી રહ્યા છીએ તેનું નામ છે danube. આ નદી મધ્ય યુરોપની સૌથી લાંબી નદી છે અને દસ દેશોમાંથી વહે છે. તેના વિશે અન્ય માહિતી પણ રસપ્રદ છે. danube નદી જર્મનીના પહાડોમાં સ્થિત દોનાઉ એશિંગન પાસેથી નીકળતી છે અને દક્ષિણ પૂર્વ તરફ વહીને રોમાનિયાના માધ્યમથી નીકળીને કાલા સાગરમાં ભળી જાય છે. આ નદીની લંબાઈ લગભગ બે હજાર આઠસો પચાસ કિલોમીટર છે. હવે દસ દેશોના નામ તમને જણાવીએ કે જ્યાંથી આ નદી પસાર થાય છે. એમાં Germany, Australia, Slovakia, Hungary, Croatia, Serbia, Bulgaria, Moldova, Ukraine અને રોમાનિયા સામેલ છે. danube નદી ઉપર ઘણા મોટા બંધ બાંધવામાં આવ્યા છે, જેનો ઉપયોગ વીજળી ઉત્પાદન માટે કરાય છે. આ નદીમાં અલગ અલગ પ્રકારના જાનવર અને જળચર જીવો પણ જોવા મળે છે. આ નદી યુરોપીય સંસ્કૃતિ અને ઇતિહાસનો એક મહત્વપૂર્ણ ભાગ છે. ઘણી સભ્યતા અને સંસ્કૃતિ આ નદીના કિનારે વિકસિત છે.